અંકલેશ્વરમાં 6.6 હજાર ટન કચરો ખાડીમાં પધરાવનાર કોન્ટ્રાક્ટર સામે માનવ જીવન વધનો ગુનો નોંધવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં લેગેસી વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલને લઈ મસમોટું કૌભાંડ બહાર આવ્યું હતું. પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા 3 મહિનામાં જમા થયેલા 27,000 ટન કચરાનો નિકાલ કરવાનો હતો, જેમાંથી 22,000 મેટ્રિક ટનનો નિકાલ કરાયો હતો અને હજી 6 ટન જેટલો કચરો સાઈડ ઉપર જ પડી રહ્યો છે. અંકલેશ્વર કોંગી આગેવાન ભૂપેન્દ્ર જાનીએ કોન્ટ્રાક્ટર સામે માનવ જીવ વધનો ગુનો દાખલ કરવા માંગ કરી છે, જેમાં 6.6 હજાર ટન કચરો, જેને ગુજરાતમાં નિકાલ પર પ્રતિબંધ છે, જે કચરાનો નિકાલ માત્ર મહારાષ્ટ્રમાં જ કરી શકાય છે, તેને કોન્ટ્રાક્ટર દ્વારા માનવ અને પર્યાવરણનું નિકંદન કાઢી બારોબાર ખાડીમાં ધરબી દેવાયો હતો. આવા કોન્ટ્રાક્ટર સામે ફોજદારી ગુનો દાખલ કરવા માંગણી કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા જમીન અને પાણીના સ્ત્રોતને ગંભીર રીતે પ્રદૂષિત કરવામાં આવ્યા છે. શંકા ન જાય તે માટે વેસ્ટ સેગ્રીગેશન સાઇટ સુકાવલીને અડીને રસ્તો કાઢી અવાવરૂ ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો.
આ જે લેજેસિવનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, નર્મદા કરીને કોઈ કંપની છે, એને છેલ્લા 3 માસમાં 27,000 મેટ્રિક ટન જેટલા કચરાનો નિકાલ કરવાનો હતો. એમાંથી એમણે 22,000 મેટ્રિક ટન જેટલા કચરાનો નિકાલ કર્યો અને 6,000 હજુ જગ્યાએ પડ્યો છે. પરંતુ આ 22,000 ટનના જે કચરાના એ લોકોએ વૈજ્ઞાનિક રીતે વર્ગીકરણ કર્યું અને જેમાંથી જે 30% કચરો કે જે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ એનો નિકાલ કરવા માટે બેન છે અને મહારાષ્ટ્રમાં એને કરવાનો હોય છે, એ કચરો અન્ય જગ્યા પર કે નજીકની પાણીની ખાડીની પાસે એનો નિકાલ કરી દીધો, જે માનવ જીવનના વધ સમાન હું મારી રીતે ગણું છું. અને આ અપરાધની સજા ફોજદારી સિવાય કોઈ હોઈ શકે નહીં અને જીપીસીબીએ બી આમાં એટલી જ કાળજી રાખવાની જરૂર છે.